ચોટીલાના બાહોશ ડેપ્યુટી કલેક્ટર શ્રી એચ.ટી. મકવાણાએ than પંથકમાંથી 247 કૂવા ઉપર ખનીજ ચોરી ઝડપી પાડ્યા બાદ મુળી તાલુકાના ચાર ગામોમાં રેડ પાડી 1.5 કરોડથી વધુના ખનીજ ચોરીમાં વપરાતા સાધનો અને વાહનો ઝડપી પાડ્યા છે. ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચ.ટી. મકવાણા, મામલતદાર chotila, than અને મૂળીની ટીમોએ મુળી તાલુકાના આસુંદરાણી, ખંપાળિયા, વગડિયા અને ઉમરડા એમ ચાર ગામોમાં આકસ્મિક રેડ પાડીને 30 ચરખી, 300 ટનથી વધુ કોલસો, 5 ટ્રેક્ટર, એક લોડર, ચાર જનરેટર, ત્રણ મોબાઈલ, ત્રણ બાઇક, 200 નંગ એક્સપ્લોઝિવ મટીરિયલ, 10 બેટરી, ચાર કમ્પ્રેસર વગેરે સહિત રૂપિયા 1.5 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી 15થી વધુ ખાનગી સર્વે નંબરોમાં ગેરકાયદે ખનીજનું ખનન કરેલ હોય તેવા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને હજુ તપાસ ચાલી રહી છે. છેલ્લે મળતી માહિતી મુજબ મુળી તાલુકાના જ રાયસંગપર અને ભવાનીગઢ ખાતેથી વધુ એક હિટાચી અને ડમ્પર જપ્ત કરવામાં આવતા કુલ રૂપિયા 2 કરોડથી વધુના મુદ્દામાલની જપ્તી થવા જાય છે.